વિક્રમ વેતાળ, સિંહાસન બત્તીસી કે બત્રીસ પૂતળીની વાર્તાઓ તમે જરૂરથી સાંભળી હશે. આજે આપણે આઠમી પૂતળી પુષ્પાવતીની વાર્તા સાંભળવાના છીએ. પુષ્પાવતી પૂતળી કે જેણે રાજા ભોજને આઠમા દિવસે સિંહાસન ઉપર બેસવા જતા અટકાવ્યા અને કીધું, હે રાજા ભોજ, હું એક કથા કહું છું, એ સાંભળ. એક દિવસ રાજા વિક્રમ દરબારમાં બેઠા હતા. દરબારીઓ પણ હાજર હતા. એ વખતે એક સુથારે આવીને નમસ્કાર કર્યા અને કીધું, મહારાજ, હું તમારા માટે એક ઘોડો લાવ્યો છું, આપની આજ્ઞા હોય તો લઈ આવું. રાજાએ કીધું, હા, લઈ આવું. ઘોડો જોયા બાદ રાજાએ પૂછ્યું કે આ ઘોડાની શું વિશેષતા છે? પેલો સુથાર કે, મહારાજ, આ ઘોડાનો ગુણ એ કે એ ખાતોય નથી ને પીતોય નથી. તમે ઈચ્છો એ ત્યાં લઈ જાય. એ ખરેખર દરિયાના ઘોડા જેવો દરિયાઈ ઘોડો છે. રાજા વાત કરતા હતા એ વખતે પણ ઘોડો પોતાની છટાના વિવિધ રૂપ બતાવી રહ્યો હતો. રાજા પોતે પણ ઘોડો જોઈને ખુશ થઈ ગયા. રાજાએ સુથારને કીધું, તું સવારી કરીને આ મેદાનમાં ઘોડો દોડાવતો. રાજાએ તેની દોડ જોઈ એ તો વધારે ખુશ થઈ ગયા. રાજાએ પ્રધાનને બોલાવીને કીધું, પ્રધાનજી, આ સુથારને એક લાખ સોના મહોરનું ઇનામ આપી દ્યો. સુથારે કીધું, મહારાજ, આ ઘોડાને એડી ના મારશો અને ચાબુકઈ ન ફટકારશો. આ પ્રમાણે છેલ્લી સૂચના આપી અને સુથાર તો વિદાય થઈ ગયો. થોડા સમય બાદ રાજાએ ઘોડો મંગાવ્યો અને દરબારીઓને કીધું કે આના ઉપર સવારી કરી બતાવો. બધા જ દરિયો એકબીજાના મોઢા જોવા લાગ્યા. ઘોડો એવો તેજ હતો કે બધા એની સવારી કરતા ગભરાતા હતા. રાજાએ નોકરોને પણ સવારી કરવા કીધું, પણ કોઈ તૈયાર જ ન થયું. છેવટે રાજાએ ગુસ્સે થઈને હુકમ કર્યો કે ઘોડાને મારી પાસે લાવો, તમે બધા કાયર છો. રાજાની આજ્ઞાનું તો પાલન થયું. રાજા ઘોડા ઉપર સવાર થઈ ગયા અને ત્યાં જ મેદાનમાં ફેરવવા લાગ્યા. ઘોડો પાણીના મોજાની જેમ તાલબદ્ધ રીતે ફરવા લાગ્યો. સવારી એવી તો આનંદદાયક હતી કે રાજા રંગમાં આવી ગયો. તે સુથારની સૂચના પણ ભૂલી ગયો. ઉત્સાહના આવેશમાં એણે ઘોડાને ચાબુક ફટકારી દીધી. ચાબુક લાગતા જ ઘોડો ગુસ્સે થઈ ગયો અને તે સડસડાટ આકાશમાં પહોંચી ગયો અને સાગર પાર લઈ ગયો. આગળ જતા દૂર જંગલમાં એક ઝાડ ઉપર રાજાને પાડી નાખ્યા. અથડાતા કૂટાતા રાજા જમીન ઉપર પડ્યા. થોડી વાર પછી રાજા સ્વસ્થ થયા. તેને પોતાની ભૂલ માટે ઘણો બધો પસ્તાવો થયો, પણ હવે શું થાય? તે ઉઠીને સલામત જગ્યાએ જતા રહ્યા. જંગલ તો ભયાનક હતું. જંગલી જાનવરોની ગર્જનાઓ ક્યારેક રાજાને પણ ધ્રુજાવી દેતી. આમ રાજા જંગલમાં જ ભટકાતા રહ્યા. તે ફરતા ફરતા એક જગ્યાએ આવી પહોંચ્યા. ત્યાં તેણે જોયું તેનાથી એને ખૂબ નવાઈ લાગી.
એક મકાનની સામે એક મોટું ઝાડ અને બે કૂવા હતા. ઝાડ ઉપર એક વાંદરી હતી. તે વારંવાર ઝાડ ઉપરથી નીચે ઉતરતી અને નીચેથી ઉપર જતી. રાજા મકાનની અંદર ગયા ત્યાં બે પલંગ પાથરેલા હતા અને જીવન જરૂરી સામાન પણ હતો. આનો અર્થ એ થયો કે અહીંયા નક્કી કોઈ રહેતું હોવું જોઈએ. રાજાએ વિચાર્યું, હમણાં મારે પ્રગટ નથી થવું, પહેલા જોઈ તો લઉં કે અહીંયા આવે છે કોણ? આવો વિચાર કરીને રાજા ત્યાં જ છુપાઈ રહ્યા. બરાબર બપોરના સમયે ત્યાં એક સિદ્ધ પુરુષ આવ્યા. ડાબી તરફના કૂવામાંથી એણે એક તુંબડું ભરીને પાણી કાઢ્યું. આ સમય દરમિયાન વાંદરી નીચે આવી ગઈ હતી. તેણે એ વાંદરી ઉપર પેલા પાણીના છાંટા નાખ્યા. બીજી જ પળે એક ચમત્કાર થયો અને વાંદરી સુંદર સ્ત્રી બની ગઈ. સિદ્ધે તેને નજીક બોલાવી. તે સ્ત્રી પણ એની પાસે આવી ગઈ. પછી તો બંને આનંદમગ્ન થઈ ગયા. થોડા સમય બાદ સિદ્ધે બીજા કૂવામાંથી પાણી કાઢી એ સ્ત્રી ઉપર પાણીના છાંટા નાખ્યા. અદ્ભુત! એ સ્ત્રી ફરી વાંદરી બની ગઈ. પેલો યોગી પાછો પોતાની પર્વતની ગુફામાં જતો રહ્યો અને સાધના કરવા લાગ્યો. રાજાએ મનથી નિર્ણય કરી લીધો. તેણે પહેલા કૂવામાંથી પાણી કાઢ્યું અને એના છાંટા વાંદરી ઉપર નાખ્યા. પાણી પડતા જ વાંદરી અનુપમ સુંદરી બની ગઈ. સુંદરીએ રાજાને જોયા તો એણે શરમથી મોં ફેરવી લીધું. રાજા એના સૌંદર્ય ઉપર મુગ્ધ થઈ ગયા. તે સુંદરી પાસે આવ્યા અને તેને પોતાની પાસે બેસાડી. રાજાએ કીધું, સુંદરી, મારી સામે તો જો. સુંદરીએ હસીને કીધું, મારી તરફ પત્નીની નજરે ના જુઓ, હું તો તપસ્વીની છું. હું શાપ આપીશ તો તું રાખનો ઢગલો થઈ જઈશ. સુંદરી, હું રાજા વિક્રમાદિત્ય છું. તારો શાપ મને લાગવાનો નથી. આ દુનિયાનો કોઈ માનવ મારું કંઈ જ બગાડી શકવાનો નથી. તાલ વેતાલ નામના બે વીર મારા સેવક છે. વિક્રમનું નામ સાંભળતા જ તે સુંદરી રાજાના પગમાં પડી અને વિનંતી કરતા બોલી, મહારાજ, મારો ઉપદેશ સાંભળીને અહીંયાથી વિદાય થઈ જાઓ. જો સિદ્ધ આવી પહોંચશે તો આપણને બંનેને શાપ આપીને બાળી મૂકશે. સિદ્ધ પુરુષ મને કાંઈ કરી શકે એમ નથી, પણ સ્ત્રી હત્યાનું પાપ મને લાગે એ મને પસંદ નથી. છતાં તું મને એટલું કે કે આ સિદ્ધ તને ક્યાંથી લાવ્યા છે? સુંદરીએ પોતાની કથા કહેવા માંડી. કામદેવ મારા પિતા છે. હું પુષ્પાવતીની બેટી છું. મારી બાર વર્ષની ઉંમરે મેં મારા માતા પિતાની આજ્ઞાનો ભંગ કર્યો હતો, એટલે ગુસ્સે ભરાયેલા મારા માતા પિતાએ મને આ પતિને આપી દીધી. આ યોગી મને પોતાના વશમાં કરીને આ જંગલમાં લઈ આવ્યા છે. એણે મને વાંદરી બનાવીને આ ઝાડ ઉપર રહેવાની આજ્ઞા આપી છે. એક વર્ષથી હું આ ઝાડ ઉપર રહું છું અને મારા કર્મોનું ફળ ભોગવું છું. હું તને મારા મહેલમાં લઈ જવા માંગુ છું, રાજાએ એને કીધું. ત્યારે પેલી સ્ત્રી બોલી, હું પણ એમ જ ઈચ્છું છું. તમારા જેવો વીર અને દાનેશ્વરી મને ક્યાં મળવાનો? પણ હું તો આ યોગીની કઠપૂતળી બની ગઈ છું.
રાજાએ કીધું, તું ચિંતા ન કરીશ, હું તને મારા મહેલમાં લઈ જઈશ. પછી તો સુંદરીએ પણ રાજાને પતિ તરીકે સ્વીકારી લીધા. સવારે રાજાએ એ સુંદરીને વાંદરી બનાવી દીધી. વાંદરી ઝાડ ઉપર ચડી ગઈ અને રાજા ત્યાં જ છુપાઈ રહ્યા. થોડી વાર પછી યોગી આવી પહોંચ્યા. તેણે વાંદરીને સ્ત્રી બનાવી દીધી. સંતુષ્ટ થયા પછી યોગી જવા લાગ્યા તો વાંદરીએ કીધું, મહારાજ, કંઈક પ્રસાદ આપતા જાઓ. લે, એમ કહીને યોગીએ કમળનું એક ફૂલ આપતા કીધું, આ તને રોજ એક મોતી આપશે, તે ક્યારેય કરમાશે નહીં, એને હાચવીને રાખજે. યોગીએ એને ફરી વાંદરી બનાવી દીધી અને જતો રહ્યો. તે પછી રાજાએ તેને પાણી છાંટી અને સ્ત્રી બનાવી દીધી. પછી તો બંને જણા વાતો કરવા લાગ્યા. મીઠી વાતોમાં રાત પસાર થઈ ગઈ. સવારે કમળના ફૂલમાંથી એક મોતી નીકળ્યું. સવાર થતાં જ રાજાએ કીધું, હવે અહીંયા રોકાવામાં સાર નથી, તું મારી સાથે ચાલ. પેલી સ્ત્રી બોલી, મહારાજ, તમે તો દાનેશ્વરી છો, મને એ વાતનો ડર લાગે છે કે ક્યાંક તમે મને દાન ન કરી દ્યો. હું બધું જ સહન કરીશ, પણ તમારો વિયોગ મારાથી નહીં સહન થાય. એમ નહીં બને સુંદરી, રાજાએ કીધું. હું તને મારી પત્ની બનાવીને જ લઈ જાઉં છું અને હું મારી પત્ની બીજા પુરુષને કઈ રીતે આપું? આમ કહી રાજા વિક્રમે પોતાના બે વીર તાલ અને બેતાલને બોલાવ્યા. તેમની મદદથી એ પોતાના નગરમાં પાછા ફર્યા. એમના ગયા પછી યોગી આવ્યા. વાંદરી ના જોઈ એટલે ઉદાસ થઈને પાછા ફરી ગયા. આ તરફ રાજા સુંદરીને સાથે લઈ અને પોતાના નગરમાં પ્રવેશ્યા. રસ્તામાં એક સુંદર છોકરો રમતો હતો. સુંદરીના હાથમાં પેલું કમળનું ફૂલ હતું. રમતા રમતા એની નજર એ ફૂલ ઉપર પડી. છોકરો એકદમ રડવા લાગ્યો. રાજાએ નજીક જઈને રડવાનું કારણ પૂછ્યું તો એ છોકરાએ કીધું કે મારે આ ફૂલ જોઈએ છે. રાજાએ તરત જ એ ફૂલ બાળકને આપી દીધું. છોકરો તો ખુશ થતો થતો પોતાના ઘરે જતો રહ્યો. રાજા સુંદરીને લઈ અને પોતાના મહેલમાં આવ્યા. બીજા દિવસે સવારે પેલા ફૂલમાંથી એક લાલ મોતી ટપક્યું. છોકરાનો બાપ તો આ જોઈને ખુશ થઈ ગયો. તેણે ફૂલને સંતાડી દીધું. હવે તો રોજ એક મોતી એને મળવા લાગ્યું. થોડા સમય બાદ ઘણા મોતી એની પાસે જમા થઈ ગયા, એટલે બધા મોતી લઈ અને બજારમાં વેચવા નીકળ્યો. વાણિયાએ વિચાર કર્યો કે આ ગરીબ માણસ પાસે આટલા મોંઘા મોતી, આટલા કિંમતી મોતી આવ્યા ક્યાંથી? એટલે એણે કોટવાળને ખબર આપી. કોટવાળે તેની ધરપકડ કરી. કોટવાળ એને રાજાની પાસે લઈ આવ્યો. રાજાએ કીધું, આટલા કિંમતી મોતી તું લાવ્યો ક્યાંથી? સાચું બોલીશ તો છોડી દઈશ, જૂઠું બોલીશ તો દેશ નિકાલ કરીશ. રાજાની વાત સાંભળી એ માણસ સ્તબ્ધ થઈ ગયો. થોડીક વાર વિચાર કર્યા પછી બોલ્યો, મહારાજ, મારો દીકરો એક વખત બહાર રડતો હતો, ત્યાં કોઈએ તેને કમળનું ફૂલ આપ્યું હતું. સવારે મેં જોયું તો એમાંથી એક મોતી ટપકી પડ્યું. હું ખુશ થઈ ગયો. પછી તો દરરોજ સવારે મને એક મોતી મળતું હતું. એ બધા મોતી લઈ હું ને બજારમાં વેચવા આવ્યો તો વેપારીએ કોટવાળને બોલાવીને મને પકડાવી દીધો. મેં કોઈ નથી ગુનો કર્યો. આટલું કહી એ ચૂપ થઈ ગયો. વિક્રમ રાજાને યાદ આવ્યું કે ફૂલ તો એણે જ પેલા બાળકને આપ્યું હતું. રાજાએ કીધું, તારી વાત સાચી છે, તું નિર્દોષ છે. રાજાએ તેને છોડી મૂક્યો.
આટલી વાત કરી અને પૂતળી બોલી, હે રાજા ભોજ, રાજા વિક્રમ આગળ તું તો કંઈ નથી. આ સાંભળીને રાજા ભોજને ગુસ્સો તો આવ્યો, પણ મન મારીને બેસી રહ્યા. બીજા દિવસે સિંહાસન આગળ આવીને બોલ્યા, પૂતળી, હવે કઈ વાર્તા કહેવાની છે? અને નવમી પૂતળી મધુમાલતી એક નવી વાત સાથે તે હાજર જ હતી. શું હશે મધુમાલતીની નવી વાર્તા, એ સાંભળવા તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્રીસીની બીજી વાર્તાઓ સાંભળવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.